જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા છે ધ્રોલ યાર્ડમાં. ચાલુ ચોમાસે વરસાદના ભાવ કેવા? શૈલેષભાઈ, દૂધીનું શું છે? આ ધ્રોલના દલાલ છે. દૂધીનું શું ભાવ છે ભાઈ?
50 રૂપિયા.
ઓહો હો, 50 રૂપિયા. રીંગણા?
60 રૂપિયા.
આને યુટ્યુબર થઈ ગયો છે કાકા.
ગુવારનું શું છે?
ઓલો કરતોય છે વિડીયો.
ઓહો હો, આ માણા કેવી રીતે ખાઈ શકે? કાંઈક તો વ્યાજબી કરો. આ ગુણાભાઈ લે, હાવ પટ સાપ.
આ યુટ્યુબર આવ્યો છે મોટો.
જો અમુક અમુક તો યાર્ડમાંથી કંટાળીને રિક્ષામાં ભાગે. જો, ઓહો હો, હાવ માર્કેટ ખાલી. ઓ ઓહો, હા. દલાલ કંટાળીને બેસી ગયા, માલ કાંઈ આવતો નથી. ઓહો હો, જોઈ લે, જો કાંઈ માલ જ નથી. જો કંટાળી કંટાળી. ભાઈ, બકાલું વેચવાની મજા આવે કે નથી મજા આવતી અત્યારે?
આ કરતા કરતા પકડાઈ
નથી આવતી? કેમ, મોંઘું હે? બહુ મોંઘું હે. ઓહો હો.
એને મૂકીને એ તો
મૂક દે લાવો.